નમસ્કાર મિત્રો, કેમ છો તમે? અમારી આજની વાર્તાનું નામ છે નોકરાણી. બપોરે પોતાના સાસુ સસરાને ભોજન કરાવ્યા પછી અનામિકા રસોડામાં વાસણો મૂકવા જઈ રહી હતી, ત્યાં જ પાછળથી સસરાજીનો અવાજ આવ્યો. વાહ અનામિકા બેટા, આજે તે ભોજન તો બહુ જ સરસ બનાવ્યું. પેટની સાથે સાથે મનને પણ સંતોષ થઈ ગયો. આટલું સરસ ખાધા પછી જો એક બેસનનો લાડવો પણ મળી જાય જે તે કાલે બનાવ્યા હતા, તો મજા જ આવી જાય. સસરાજીની આ વાત સાંભળીને અનામિકા ગુસ્સાથી બબડતી રસોડામાં ચાલી ગઈ અને બેસનના લાડવાનો ડબ્બો ઉઠાવીને સસરાજી સામેના ટેબલ પર જોરથી પછાડ્યો અને પોતાના રૂમમાં જઈને બેસી ગઈ. ખબર નહીં આ લોકો મને શું સમજે છે? હું તો બસ આ લોકો માટે એક નોકરાણી જ છું. આખરે હું પણ તો એક ઇન્સાન છું. આવું વિચારતા જ તેને પોતાની બહેનપણીની બધી વાતો યાદ આવવા લાગી. ખરેખર તો આજના સવારની જ વાત છે, જ્યારે તેની બહેનપણી સોનમ તેને મળવા આવી હતી. સોનમ પોતાના સાસરાથી અલગ થઈ ચૂકી હતી. એટલું જ નહીં, પોતાના પતિ સાથે ઝઘડો કરીને તે હવે તેનાથી પણ અલગ રહેતી હતી અને એક બહુ મોટી મલ્ટીનેશનલ કંપનીમાં કામ કરતી હતી. તેના હિસાબે તે એક પરફેક્ટ જિંદગી જીવી રહી હતી. જે સમયે સોનમ અનામિકાને મળવા આવી હતી ત્યારે લગભગ 11 વાગ્યા હતા અને અનામિકા સૌના માટે રસોડામાં ચા નાસ્તો બનાવી રહી હતી. તે દોડી દોડીને બધાને ખૂબ પ્રેમથી નાસ્તો કરાવી રહી હતી. પોતાની બહેનપણી સાથે થોડો સમય પસાર કરવા માટે તેણે જલ્દીથી રસોડાનું બધું કામ કર્યું અને પછી ચા નાસ્તો લઈને પોતાની બહેનપણી સોનમ પાસે આવીને બેઠી અને કહ્યું, બોલ સોનમ, તારી નોકરી કેવી ચાલી રહી છે? બધું બરાબર તો છે ને? ત્યારે જ સોનમે મોં બગાડતા કહ્યું, અરે, મારું તો હું પછી જણાવીશ, પણ તારી સાથે જે થઈ રહ્યું છે તે સારું નથી થઈ રહ્યું. બહેનપણીનો અવાજ સાંભળીને અનામિકા મૂંઝવણમાં પડી ગઈ. હું કંઈ સમજી નહીં સોનમ, ચોખ્ખું ચોખ્ખું જણાવ, તું શું કહેવા માંગે છે? અરે અનામિકા, તું બહુ ભોળી છે, સારા ઘરની છે, ભણેલી ગણેલી છે, તો પછી તારા સાસરિયાની નોકરાણી બનવાની શું જરૂર પડી? અનામિકા તે જ સમયે આશ્ચર્યચકિત થતાં બોલી, અરે સોનમ, આ તું કેવી વાતો કરી રહી છે? હું ભલા મારા સાસરામાં નોકરાણી ક્યારથી થઈ ગઈ? આ તો મારો પોતાનો પરિવાર છે. આટલો પ્રેમ કરનારો પતિ મળ્યો છે મને અને મારા સાસુ સસરા તો મને એટલો પ્રેમ કરે છે જેટલો કોઈ પોતાની દીકરીને પણ નહીં કરતું હોય. આ ઘરમાં મને લક્ષ્મીનો દરજ્જો આપવામાં આવે છે, એટલે જ તો હું પણ મારા સાસરિયાઓને આટલો પ્રેમ કરું છું. ત્યારે સોનમ મોં બગાડતા બોલી, હા, બસ તને ગૃહલક્ષ્મી કહીને જ આ લોકોએ મૂર્ખ બનાવી રાખી છે. તને પોતાની આંગળીઓ પર નચાવી રહ્યા છે અને તને લાગે છે કે તારું આ ઘરમાં ઘણું મહત્વ છે. અરે, તું આ લોકો માટે ફક્ત એક નોકરાણી છે. ક્યારેય પોતાના વિશે પણ વિચાર્યું છે તે? સવારથી લઈને રાત સુધી ચક્કરગીની બનીને આ લોકો માટે કામ કરતી રહે છે.
તારી પોતાની પણ કોઈ પ્રાઇવેટ લાઈફ છે કે નહીં? પ્રેમની આડમાં બધા લોકો તારી પાસે બસ પોતાનું કામ કઢાવી રહ્યા છે. જો તું હવે નહીં સમજે તો પછી તને બહુ પસ્તાવવું પડશે. જણાવી દે આ લોકોને કે તું આજના જમાનાની એક ભણેલી ગણેલી છોકરી છે. આ લોકોની કામવાળી બાઈ નથી જે દિવસભર સૌનું ધ્યાન જ રાખતી ફરે. ક્યારેક તો પોતાના માટે પણ સમય કાઢીને બહારની દુનિયા જો, શોપિંગ કરવા જા, નવી સ્ટાઇલના કપડાં પહેર, પોતાની બહેનપણીઓ સાથે થોડો સમય પસાર કર. મને જો, હું આજના જમાનાની કોન્ફિડન્ટ મહિલા છું. સાસરિયાઓએ દબાવવા ચાહ્યું તો તેમને દરકિનાર કરીને પોતાની અલગ જિંદગી વસાવી લીધી. મારો પતિ મને પોતાના હિસાબે ચલાવવા માંગતો હતો તો મેં તેની સાથે પણ મારા બધા સંબંધો તોડી લીધા. આજે હું મારા હિસાબે જીવી રહી છું, પણ સંતુષ્ટ છું. એટલે જ તને સમજાવું છું કે આ લોકોના પ્રેમની જૂઠી જાળમાં આવીને પોતાની જિંદગી બરબાદ કરવાની કોઈ જરૂર નથી. બહેનપણીની આ વાતો સાંભળીને અનામિકા વિચારવા મજબૂર થઈ ગઈ, પણ પછી બોલી, અરે સોનમ, આ બધું છોડ, તું પણ કઈ વાતો લઈને બેસી ગઈ? આટલા દિવસો પછી મળ્યા છીએ, થોડી હસી મજાકની વાતો કરીએ. તે સમયે તો અનામિકાએ સોનમની વાતોને અનદેખી કરી દીધી, પરંતુ તેનો એક એક શબ્દ તેના દિલ દિમાગમાં બેસી ગયો હતો. સોનમની વાતો સાંભળ્યા પછી તેને સાચે જ એવું લાગવા લાગ્યું હતું કે સાસરિયાનો ફક્ત તેનો ઉપયોગ કરી રહ્યા છે અને તેમની નજરોમાં તેનું મહત્વ ફક્ત એક કામવાળી બાઈ જેવું છે. થોડી વારમાં તેની બહેનપણી બોલી, સારું, ઠીક છે અનામિકા, હવે હું ચાલું છું. થોડા દિવસો થઈ ગયા હતા, બ્યુટી પાર્લર પણ નહોતી ગઈ. વાહ, શું છે ને, હું મારું પૂરું ધ્યાન રાખું છું. કટાક્ષ કરતી સોનમ હસીને પોતાનો બેગ ઉઠાવીને ચાલી ગઈ અને જતાં જતાં બોલી, અનામિકા, કદાચ તને મારી વાતોનું કંઈક ખોટું લાગ્યું હશે, પણ આ વિષય પર એકવાર જરૂર વિચારજે. પોતાની બહેનપણીની વાતો યાદ કરતા અનામિકાની તંદ્રા વિચારધારા અચાનક ભંગ થઈ, જેમ જ તેના સસરાજીનો અવાજ આવ્યો, બેટા અનામિકા, મારા ચશ્મા તો આપજે જરા. ચશ્મા વગર અખબાર પણ નથી વાંચી શકતો. તે જ સમયે તીખા સૂરમાં અનામિકા બોલી, ના પિતાજી, અત્યારે મારી પાસે બિલકુલ સમય નથી. જો ચશ્મા વગર અખબાર નથી વાંચી શકતા તો થોડીવાર અખબાર છોડી દો. પોતાની વહુ અનામિકા પાસેથી આ પ્રકારના જવાબની તો તેના સસરાજીએ ક્યારેય કલ્પના પણ નહોતી કરી, કારણ કે અનામિકા તો હંમેશા હસતા હસતા તેમના કામ કરી આપતી હતી. તેના આ વ્યવહાર પર તેની સાસુમાં પણ ચોંકી ગઈ, પણ કોઈએ તેને કંઈ કહ્યું નહીં. પરંતુ થોડીવાર પછી તેની સાસુમાં તેની પાસે આવી અને ખૂબ પ્રેમથી તેને પૂછવા લાગી, અનામિકા બેટા, કંઈક પરેશાન લાગી રહી છે, શું થયું? તબિયત તો ઠીક છે ને? પણ આ વાતમાં પણ અનામિકાને એવું લાગ્યું જેમ તેની સાસુમાં ચતુરાઈ બતાવીને તેની સાથે પોતાપણાનો દેખાડો કરી રહી છે. પછી ભડકતા અનામિકા બોલી, નહીં, મને ભલા શું પરેશાની હોઈ શકે?
હું તો અહીં આપ સૌની પરેશાનીઓ દૂર કરવા માટે બેઠી છું. તમે જાઓ, તમારા રૂમમાં આરામ કરો. આપ લોકોની કામવાળી બાઈ તો અહીં ઊભી છે ને. તેની સાસુમાએ કંઈ વધુ કહેવું યોગ્ય ન સમજ્યું અને ચૂપચાપ બહાર જતી રહી. રાતના સમયે અનામિકાએ કોઈ અલગ દાળ શાક ન બનાવ્યું અને ડિનરમાં બપોરવાળું શાક સૌની સામે લાવીને મૂકી દીધું. બપોરનું શાક જોતાં જ તેનો પતિ અમિત બોલ્યો, અરે અનામિકા, ફરીથી એ જ બપોરવાળું શાક? રાત્રે કંઈ બનાવ્યું નહીં? તે જ સમયે અનામિકા પણ ભડકી ગઈ અને ગુસ્સાથી બોલી, મારાથી નથી બનતી દર વખતની અલગ અલગ વાનગી. પસંદ આવે તો ખાઓ, નહીં તો છોડી દો. પણ હવે હું દર વખતે અલગ શાક નહીં બનાવું. આવું કહીને તે પોતાના રૂમમાં જઈને સૂઈ ગઈ. અનામિકાનો આ જવાબ સાંભળીને અમિત પણ હક્કા બક્કા રહી ગયો. પણ તો પણ કોઈએ તેને કંઈ કહ્યું નહીં. બધા લોકો ચૂપચાપ ભોજન ખાઈને પોતપોતાના રૂમમાં ચાલ્યા ગયા. રૂમમાં સૂતેલી અનામિકા વિચારવા લાગી, આવ્યા મોટા મને નોકરાણી બનાવનારા. આવતીકાલે સવારે હું વહેલી ઉઠીને કોઈના માટે કંઈ નથી બનાવવાની. જેને જે ખાવું હોય તે સાસુમા પાસે બનાવડાવી લે. 2 દિવસમાં જ બધાને અક્કલ ઠેકાણે ન આવી જાય તો મારું નામ પણ અનામિકા નહીં. બીજા દિવસે સવારે અનામિકાની ઊંઘ તો ખુલી ગઈ, પણ જાણી જોઈને તે રૂમમાંથી બહાર ન નીકળી. પણ ત્યારે જ સાસુમા રૂમના દરવાજા પર આવી અને બોલી, અનામિકા બેટી, આજે તારી નણંદ ઘેર આવી રહી છે, તો આજે ખાવામાં કંઈક સ્પેશિયલ બનાવી દેજે. હું તો કહું છું કે મટર પનીરનું શાક બનાવી લે તો સારું રહેશે. તું જલ્દીથી તૈયાર થઈને આવી જા. હું ત્યાં સુધી ખીર બનાવવા માટે મૂકી દઉં છું. આટલું સાંભળવાની જ વાર હતી કે અનામિકા ગુસ્સાથી તિલમિલાઈ ઉઠી અને બોલી, બસ. હું તો આપ લોકોની મફતની કામવાળી બાઈ બનીને રહી ગઈ છું, જે દિવસભર બધા માટે કામ કરે, ભોજન બનાવે અને મહેમાનોની પણ આવભગત કરતી રહે. બહુ થઈ ગયું. હવે મારાથી વધુ અપેક્ષાઓ રાખવાની કોઈ જરૂર નથી. તે જ સમયે અનામિકા પગ પછાડતી જેમ જ બાથરૂમ તરફ જવા લાગી, ત્યારે અચાનક તેનો પગ લપસી ગયો અને ધડામ દઈને તે જમીન પર પડી ગઈ. દરવાજાની ચોખટ પર તેનું માથું અથડાયું. જ્યાં એક તરફ તેના પગમાં ભયંકર દર્દ થવા લાગ્યું, તો બીજી તરફ માથામાંથી લોહી વહેવા લાગ્યું. તેની સાસુમા આ બધું જોઈને અચાનક ગભરાઈ ગઈ. દોડતી દોડતી તેની પાસે આવી અને તરત તેને સહારો આપતા જેમ તેમ પલંગ પર સુવડાવી અને પોતાના દુપટ્ટાથી વહેતા લોહીને રોકવાની કોશિશ કરી. સવારનો સમય હતો, તો અમિત પણ ઘેર જ હતો. સાસુમાએ અવાજ દઈને બોલાવ્યો તો બધા દોડતા દોડતા આવ્યા. અમિતે જલ્દીથી ગાડી કાઢી અને દર્દથી કણસતી અનામિકાને ઉઠાવીને ગાડીમાં બેસાડી. સાસુ સસરા પણ સાથે બેઠા. હોસ્પિટલ લઈ ગયા પછી ખબર પડી કે અનામિકાને પગમાં ફ્રેક્ચર, ભંગાણ આવ્યું છે.
પોતાની હાલત પર અનામિકા બસ રોતી જઈ રહી હતી, ત્યારે જ સાસુમાં તેની પાસે આવી અને હૌસલો આપતા બોલી, કંઈ નથી થયું બેટી, પરેશાન થવાની કોઈ જરૂર નથી. અમે બધા તારી સાથે છીએ. ડોક્ટરે કહ્યું છે કે ફ્રેક્ચર હળવું છે અને થોડા જ સમયમાં તું બિલકુલ ઠીક થઈ જઈશ. પ્લાસ્ટર ચડાવીને અનામિકાને હોસ્પિટલમાંથી રજા આપી દેવામાં આવી. ત્યાં સુધીમાં તેની નણંદ પણ ઘેર પહોંચી ચૂકી હતી. પણ તેના ઘેર પહોંચતા પહેલાં જ તેની નણંદે તેના રૂમની સાથે સાથે આખા ઘરને સારી રીતે વ્યવસ્થિત કરી દીધું હતું, જેથી તેની ભાભીને કોઈ તકલીફ ન થાય. જ્યારે અનામિકા ઘેર પહોંચી ત્યારે વ્હીલચેર પર હતી. અમિત અને તેની માએ તેને સહારો આપતા પલંગ પર સુવડાવી. ઘેર પહોંચીને અનામિકાએ જોયું કે તેની નણંદે આખું ઘર સજાવ્યું હતું. જ્યાં એક તરફ તેની સાસુમાં તેની સુવિધાનું ધ્યાન રાખતા તેની દવાઓનું ધ્યાન રાખી રહી હતી, તો બીજી તરફ તેના સસરાજી તેને ખવડાવવા માટે ફળો કાપવા લાગ્યા. ભાભીના હાલચાલ પૂછીને નણંદ પોતાની માને બોલી, માં, તમે બસ ભાભીનું ધ્યાન રાખો. તેમને કોઈ પરેશાની ન થવી જોઈએ. ઘરના કામની તમે ચિંતા ન કરો. બધું કામ હું સંભાળી લઈશ. પોતાના પરિવારનો આટલો સ્નેહ અને પ્રેમ જોઈને અનામિકા મનોમન આત્મગ્લાની, ગિલ્ટ મહેસૂસ કરી રહી હતી. તેને પોતાની ભૂલનો અહેસાસ થઈ રહ્યો હતો કે તે પોતાની બહેનપણીના બહેકાવામાં આવીને પોતાના પરિવારજનો સાથે આવો દુર્વ્યવહાર કરવા ચાલી હતી. આજે ભલે તેને શારીરિક પરેશાની થઈ રહી હતી, પણ મનમાં એક સંતુષ્ટિ હતી, કારણ કે તેને સમજાઈ ગયું હતું કે આ ઘરમાં તેનું મહત્વ શું છે. તે એક નોકરાણી નહીં, પણ સાચે જ તે લોકો માટે ગૃહલક્ષ્મી છે, જેના પર સાસરિયાનો હુકમ નથી ચલાવતા, પણ પોતાપણું બતાવે છે. તેના પર એટલો વિશ્વાસ રાખે છે કે ઘરની બધી ધુરા, લગામ તેના હાથમાં આપી રાખી છે. આજે તેણે નક્કી કરી લીધું હતું કે આજ પછી તે કોઈના બહેકાવામાં આવીને પોતાના સ્વર્ગ જેવા ઘરને તોડવાનું વિચારશે પણ નહીં. આ બધું વિચારતા અનામિકાની નજર પોતાના સસરાજી પર ગઈ, જે તેના માટે ખાવાની થાળી લઈને આવી રહ્યા હતા. ઉંમર હોવા છતાં પણ તે પોતાની વહુની સુવિધાનું પૂરું ધ્યાન રાખી રહ્યા હતા. પછી સાસુમાં તેની પાસે બેઠેલી બોલી, ભગવાનનો શુક્ર છે, મારી વહુ બિલકુલ ઠીક છે. તને હસતી મલકાતી જોઈને મારા મનને શાંતિ મળી છે. પછી તેની નણંદ આવી અને બોલી, સારું માં, હું બધા માટે ચા બનાવીને લઈ આવું છું. આટલી વાત સાંભળતા જ તેના સસરાજી બાળકોની જેમ ખુશ થઈને બોલ્યા, આ વાત તો તે બિલકુલ સાચી કહી દીકરી. ચા પીવાનું બહુ દિલ થઈ રહ્યું હતું. તે જ સમયે અનામિકા હસતા હસતા બોલી, અને બેસનના લાડવા બહાર ડબ્બામાં જ રાખ્યા છે, તે ખાવાનું ભૂલતા નહીં. ત્યારે સાસુમાં હસતા હસતા કહેવા લાગી, હા વહુ, તારા સસરાજીને તો બસ ખાવાનું જ સૂઝે છે.
તેમની આ વાત પર બધા મોટા અવાજે હસી પડ્યા. થોડીવાર પછી તેની બહેનપણી સોનમનો ફોન આવ્યો. ત્યારે અનામિકાએ કહ્યું, સોનમ, કેમ ફોન કર્યો? ત્યાંથી સોનમનો અવાજ આવ્યો, અરે યાર, શું કહું, 2 દિવસથી તાવમાં પડી છું. શરીર એટલું દુખી રહ્યું છે કે હાલ બેહાલ છે અને ઘરમાં કોઈ છે જ નહીં જે મારું ધ્યાન રાખી શકે. તું બોલ, તારા ઘરમાં બધું કેવું ચાલી રહ્યું છે? તે તારા સાસરિયાઓને અક્કલ ઠેકાણે લગાવી કે નહીં? તે જ સમયે અનામિકા ગુસ્સાથી ભરાઈ ઉઠી, પણ તો પણ પોતાને સંભાળતા બોલી, હું તો અહીં બિલકુલ ઠીક છું, બહુ ખુશ છું. આમ તો એક વાત જણાવું, ઈજા તો મને પણ થઈ છે, બલકે મને તો પગના હાડકામાં ફ્રેક્ચર આવ્યું છે. પણ તે શું છે ને, મારી સાથે મારો પૂરો પરિવાર છે. હું તારી જેમ એકલી તો નથી ને. મારા સાસરિયાનો મારું ભરપૂર ધ્યાન રાખી રહ્યા છે. અને હવે તો મેં નક્કી કરી લીધું છે કે કોઈના બહેકાવામાં હું બિલકુલ નહીં આવું. ચાલો, હવે હું ફોન મૂકું છું. મારી પ્યારી નણંદરાણી મારા માટે ચા લઈને આવી ચૂકી છે. અને હા, તને કંઈ મદદ જોઈતી હોય તો જરૂર જણાવજે. ખરેખર તો, સોનમ, મારા સાસરિયાનો છે જ એટલા સારા કે તારી મદદ કરવાથી પણ પાછળ નહીં હટે. આવું કહેતા અનામિકાએ ફોન મૂકી દીધો. આજે તેના પરિવારના બધા લોકો એકસાથે બેસીને હસી મજાક કરી રહ્યા હતા અને અનામિકા મનોમન પોતાના ભાગ્ય પર ગર્વ મહેસૂસ કરી રહી હતી. આશા કરું છું મિત્રો, તમને અમારી વાર્તા જરૂર ગમી.